વોર્ડ નંબર ચૌદ, સરદારભુવનનો ખાંચો, જેમાં ટ્રાફિકને રિલેટેડ જે સમસ્યા હતી એના રિલેટેડ ટ્રાફિક અને રોડ લાઇનને ડીમાર્કેશન કરવામાં આવે છે. એ મુજબ દબાણ દૂર કરવાની, દબાણ શાખાની ટીમ સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં.
કેટલો સ્ટાફ છે અહીંયા અને કઈ રીતે આખો દિવસ કામગીરી કરવામાં છે? કેટલી દુકાનો?
એકસો ને પંદર, આશરે એકસો પંદર જેટલી દુકાનો છે અને દબાણ શાખાની ટીમ છે અને ટીડીઓનો સ્ટાફ છે.
પોલીસની કોઈ મદદ લેવામાં?
હા, પોલીસ શાખાની, દબાણ શાખાની ટીમ, પોલીસનો સ્ટાફ બી છે. એ સિટી વિસ્તારમાં, કારેલીબાગ વિસ્તારમાં જે આવતા
કેટલી દુકાનો હાલ સુધી દબાણ પ્રાથમિક દુકાનો?
સિત્તેરથી એંસી જેટલી દુકાનોને આશરે એટલા પગથિયા અને જે રોડ લાઇનમાં જે રોડ રોડ લાઇનમાં અંશતઃ જે કટિંગ આવતા હોય દબાણ
સાહેબ, તમને લાગે છે કે આ આ દબાણ થતું છે?
એ હવે આગળ ને નિર્ણય લેશે સાહેબ, કઈ રીતે શું કરવું.
સાહેબ, માર્કિંગ કરવામાં આવ્યું છે એ બાબતે શું કહેવું? જે માર્ક કરવામાં આવ્યું છે એ એ લોકોનું સ્વૈચ્છિક દબાણ દૂર કરવામાં,
હા, અમુક સ્વૈચ્છિક દબાણો દૂર કરી રહ્યા છે એટલે
કારણ કે જે દુકાનો બહાર છે એનું વિકલ્પ.
ના, એવું નથી. એ આ ટીકાની રોડ લાઈન છે, એટલે એ રીતે જે નકશા મુજબ જે રોડ લાઇનમાં જે આવતા હશે એ મુજબ ચાલુ.
આપનો પરિચય.
ગૌતમ સર.